Good morning all of you. આજે આપણે જોવાના છીએ વાયુમય પદાર્થની ઘનતા અને મોલર દળ, જેનું સમીકરણ આપણે આગળ જોઈ ગયા છીએ લાસ્ટ થિયરીમાં. તો આદર્શ વાયુ સમીકરણની જે આપણે આદર્શ વાયુ સમીકરણ આપણને મળ્યું હતું એની આપણે પુનઃ ગોઠવણી કરીશું. તો આદર્શ વાયુ સમીકરણ આપણને મળ્યું હતું આ રીતના, PV is equal to nRT. તો PV is equal to nRT આપણું સૂત્ર છે, એની આપણે પુનઃ ગોઠવણી કરવાની છે. તો જેને આપણે જોઈશું અહીંયા. ચલો, તો આપણે અહીંયા PV is equal to nRT આપણું સૂત્ર છે, જેને આપણે પુનઃ ગોઠવણી કરીએ છીએ. તો પુનઃ ગોઠવણી કરીએ છીએ તો PRTને આપણે એક બાજુ લઈ લઈએ, એક બાજુ લઈ લઈએ. તો એન આપણે ઉપર રાખીએ તો એન બાય વી બરાબર આપણે લઈ લઈએ P by RT, P by RT. ચલો, આટલું આપણું સૂત્ર છે. હવે એન બરાબર આપણે આગળ ભણી ગયા કે એન બરાબર આપણે લખતા હતા small m divided by capital M, જ્યાં આપણે કેપિટલ એમ બરાબર લેતા હતા આણ્વીય દળ અને સ્મોલ એમ બરાબર લેતા હતા ઇન્વેસ્ટિગેશન માટે જે આપેલું દળ હોય તે. તો એન બરાબર હું લખીશ અહીંયા એન બરાબર small m by capital M હોવાથી, જેને આપણે આ સમીકરણમાં મૂકીશું, એનની વેલ્યુ આપણે ઉપરના સમીકરણમાં મૂકીશું તો શું મળશે? Small m divided by capital M અને જે વી છે એને જ આપણે અહીંયા લખીએ છીએ, વી બરાબર આપણને મળશે પી બાય આરટી. ચલો, આપણને આ માટેનું સમીકરણ સ્મોલ એમ ઇન્વેસ્ટિગેશન માટે જે આપેલું હશે તે અને એમ મોલેક્યુલર આણ્વીય દળ છે. તો એમ બાય વી, એમ અને વી છે, તો એમ બાય વી બરાબર આપણે શું લખી શકીએ? ઘનતા, એટલે કે દળ ભાગ્યા કદ બરાબર આપણે ઘનતા લખી શકીએ. તો દળ ભાગ્યા કદ બરાબર ઘનતા એટલે ડી લખી શકીએ. તો ડી ભાગ્યા આ એમ રહેશે નીચે, તો એમ ડી ભાગ્યા એમ બરાબર શું થશે? પી બાય આરટી. આ મુજબનું આપણને સમીકરણ મળે છે, જ્યાં ડી બાય એમ બરાબર પી આરટી છે, જ્યાં ડી બરાબર શું થશે? ઘનતા થશે. હવે જે આપણી પાસે કેપિટલ એમ છે, કેપિટલ એમને આપણે સૂત્રનો કર્તા બનાવીશું તો સૂત્ર શું થશે? કેપિટલ એમ સૂત્રનો કર્તા બનશે, પી નીચે આવી જશે અને ડી આર ટી એકબીજા સાથે ગુણાઈ જાય છે. તો આપણે એનું માટે પણ સૂત્ર લખી દઈએ કે એમ બરાબર સૂત્ર શું થઈ જશે? D R T divided by P. તો આપણને લાસ્ટમાં આ સૂત્ર સમીકરણ મળે છે.
તો આપણને લાસ્ટ સૂત્ર મળે છે એમ બરાબર ડીઆરટી બાય પી. તો આ રીતના આપણે સમીકરણ સોલ્વ કરવાનું છે. હવે આંશિક દબાણનો નિયમ. તો ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ જોઈએ. આ નિયમને જ્હોન ડાલ્ટને 1801માં સૂત્રિત કર્યો હતો. તે નિવેદિત કરે છે કે ડાલ્ટનના આંશિક દબાણનો અહીંયા નિયમ છે, પારસ્પરિક ક્રિયા ન કરતા હોય તેવા વાયુઓના મિશ્રણનું કુલ દબાણ વ્યક્તિગત વાયુના આંશિક દબાણના સરવાળા બરાબર થાય છે. વ્યક્તિગત વાયુના આંશિક દબાણ, આંશિક દબાણ બરાબર આપણે P1, P2, P3 લઈ શકીએ છીએ. કુલ દબાણ આપણે લઈ શકીએ પી, એટલે કે એ દબાણ જે સમાન કદે અને તાપમાનની પરિસ્થિતિમાં દરેક વાયુ અલગ રીતે ક્રિયાશીલ થશે. વાયુઓના મિશ્રણમાં દરેક વાયુ વડે ક્રિયાશીલ થયેલું દબાણ આંશિક દબાણ કહેવાય છે. તો આંશિક દબાણની અહીંયા વ્યાખ્યા આપેલી છે અને આપણને નિયમ આપેલો છે, પારસ્પરિક ક્રિયા ન કરતા વાયુના મિશ્રણનું કુલ દબાણ વ્યક્તિગત દબાણના સરવાળા બરાબર હોય છે. તો આપણે આ પ્રમાણેનું સૂત્ર લખી શકીએ, પી કુલ બરાબર P1, P2, P3 લખી શકીએ છીએ અને અચળ ટી અને વી હશે, જ્યાં પી કુલ વાયુના મિશ્રણનું કુલ દબાણ છે અને P1, P2, P3 વગેરે વાયુના આંશિક દબાણ છે. સામાન્ય રીતે વાયુઓ પાણી પર એકઠા કરવામાં આવે છે અને તેથી તે ભેજવાળા હોય છે. એ આપણે અહીંયા પાણી પર એકઠા કરવાના છે. હવે પાણી પર જ્યારે પણ દબાણ એકઠા કરીશું ત્યારે જે બી દબાણ છે એ પાણી સાથે ભીગોવાયેલ હશે. આથી સૂકા વાયુનું દબાણ પાણીની બાષ્પ ધરાવતા ભેજવાળા વાયુના દબાણમાંની પાણીનું બાષ્પ દબાણ બાદ કરવાથી મળે છે. તેથી આપણે અહીંયા સૂત્ર આવશે પી શુષ્ક વાયુ. આપણે જો દબાણ જોઈતું હોય પ્યોર શુષ્ક વાયુ, તો આપણે કરવું પડશે પી કુલ માઇનસ જલીય તાણ. તો જલીય તાણ શા માટે બાદ કરવામાં આવે છે? કારણ કે આપણે તેને પાણીની સપાટી પરથી જે દબાણ મેળવીએ છીએ એ પાણીવાળું હોય છે. તેથી આપણે તેને પી શુષ્ક વાયુ બરાબર પી કુલ માઇનસ જલીય તાણ કરીશું. તો આ સૂત્ર યાદ રાખવાનું છે, પી શુષ્ક બરાબર પી કુલ માઇનસ જલીય તાણ. તેથી આપણને મળશે અહીંયા પી શુષ્ક વાયુ. અહીંયા આપણને બહુ બધા દબાણના સૂત્ર વેલ્યુ આપેલી છે. મોલ અંશના પર્યાયમાં આંશિક દબાણ. ધારો કે ટી તાપમાને ત્રણ વાયુઓ કદ વીમાં સમાયેલા છે, જેમના આંશિક દબાણ અનુક્રમે P1, P2 અને P3 છે. તેથી આપણે આ રીતના લખી શકીએ છીએ અહીંયા. તો આપણે પહેલું લખી શકીએ P1, P2 અને P3 માટે. તો P1 બરાબર આપણે લખીએ, P1 બરાબર P1 બરાબર લખીશું N1 RT by V, જે PV is equal to nRT સૂત્રમાંથી આપણે લખીએ છીએ. પીવી બરાબર એનઆરટી સૂત્રમાંથી, તો વીને આપણે છેદમાં લઈએ છીએ. તો P1 આપણે દબાણ અહીંયા શોધવાનું છે આંશિક દબાણ માટે, તો P1 બરાબર સૂત્ર થઈ જશે N1 RT by V. એવી રીતના આપણે P2 બરાબર લખીએ તો P2 બરાબર થશે, P2 બરાબર N2 RT by V. P3 બરાબર થઈ જશે N3 RT by V. ચલો, દરેક માટે આપણે લખ્યું P2 N2 RT by V, P3 બરાબર N3 RT by V. દરેક માટે આપણે દબાણ માટે લખીએ છીએ, જ્યાં N1, N2 અને N3 આ વાયુઓના અનુક્રમે મોલની સંખ્યા છે. આથી કુલ દબાણનું સમીકરણ લખી શકીએ આપણે N1, N2, N3, જે શું છે? મોલની સંખ્યા છે, વાયુઓના મોલની સંખ્યા. તો પી કુલ બરાબર શું થશે? પી કુલ બરાબર P1 plus P2 plus P3. એવી રીતના એન બરાબર શું થશે? N1 plus N2 plus N3. તો હવે પી કુલ બરાબર આપણે લખવું હોય, પી કુલ આપણે શોધવાનો છે, તો P1, P2, P3 જે આપણે ઉપરની વેલ્યુ છે એ જ આપણે અહીંયા નીચે લખીશું તો આપણને જવાબ મળશે. દરેકની વેલ્યુ આપણે મૂકીશું. P1 બરાબર N1 RT by V, તો N1 RT by V plus P2ની value N2 RT by V plus N3 RT by V. દરેકની વેલ્યુ છે. હવે દરેકમાં તમે જોઈ શકો છો કોમન શું થશે? RT by V, RT by V દરેકમાં કોમન થશે, તો આરટી વીને આપણે કોમન કાઢી લઈએ. આરટી બાય વી શું રહેશે અંદર? N1 plus N2 plus N3. આ રીતના આપણને સૂત્ર મળે છે, N1 plus N2 plus 3 RT by V. ચલો, જે આપણને મળ્યું પી કુલ. હવે N1 P1ને પી કુલ વડે ભાગતા P1ને, આ પી કુલ છે, P1 આપણું આ છે, તો આ જે સૂત્ર છે એને આપણે આ સૂત્ર વડે ભાગવાનું છે. તો આપણે અહીંયા લખીએ કે P1ને પી કુલ વડે ભાગતા તો શું થઈ જશે? P1 ભાગ્યા પી કુલ. તો P1ની વેલ્યુ આપણે લખીશું. સૌપ્રથમ આપણે P1ની લખીએ. N1 શું છે? આરટી બાય વી છે. હવે પી કુલની એને આપણે નીચે ભાગવાનું છે, તો N1 plus N2 plus N3 છે. તો આપણે અહીંયા લખી દઈએ ભાગ્યા RT by V N1 plus N2 plus N3. આ રીતનું આપણું સૂત્ર છે.
ચલો, તો આપણે અહીંયા જોઈએ, N1 RT છે ભાગ્યા વી છે અને RT by V N1 plus N2 N3. તો વી છે એ નીચે આવશે, આ વી છે અહીંયા ઉપર ગુણાશે. તો આપણે એને એ સૂત્રને ફરીથી લખીએ. ચલો, તો આ મુજબ આપણને સૂત્ર મળે છે આરટીવી ભાગ્યા RTV N1 N1 plus N2 plus N3, આ રીતના મળે છે. આરટીવી આરટીવી અહીંયા કેન્સલ થઈ જશે, તો સૂત્ર શું મળશે? N1 by N1 plus N2 plus N3. હવે N1, N2 અને N3 એના બરાબર આપણે એન લખી શકીએ, સ્મોલ એન. તો આપણને સૂત્ર મળી જશે N1 by small n, જે શું હતું? પી વનના છેદમાં પી કુલ. ચલો, તો આના બરાબર આપણને મળી ગયું N1 by N. હવે N1 by N બરાબર આપણે લખી શકીએ X1, જે મોલ અંશ છે. તો સૂત્ર આપણને મળી જશે N1 by N બરાબર X1. તો એક્સ વનને પ્રથમ વાયુનો મોલ અંશ કહેવાય છે, તેથી પી વન બરાબર X1 પી કુલ એવી રીતના પણ આપણે લખી શકીએ. તો આના બરાબર X1 થશે, તો પી વન બરાબર X1, આ પી કુલ, પી કુલ. તેથી આપણે લખી શકીએ પીઆઈ બરાબર એક્સઆઈ ઇન્ટુ પી કુલ. તો આ આપણું સૂત્ર થઈ જશે. તો આ રીતના આપણે ડાલ્ટનના આંશિક દબાણનો નિયમ આપણે સોલ્વ કરી શકીએ છીએ. હવે એના પરથી આપણે એક દાખલો જોઈશું. દાખલો કેવી રીતના ગણાય છે તે જોઈએ. ચલો, અહીંયા આપણને એક દાખલો આપેલો છે. નિયોન ડાયઓક્સિજનનું મિશ્રણ 70.6 ગ્રામ ડાયઓક્સિજન અને 167.5 ગ્રામ નિયોન ધરાવે છે. તો આપણને 70.6 ગ્રામ, જે આપણને ઇન્વેસ્ટિગેશન માટેનું મોલર દળ સ્મોલ એમ આપણને આપેલું છે, કેપિટલ એમ એટલે કે આણ્વીય દળ, જે આપણે ડાયઓક્સિજન છે, તો ડાયઓક્સિજન ઓક્સિજનનું 16 હોય તો ડાયઓક્સિજન એટલે O2નું કેટલું થશે? 16 દુ 32, 32 થઈ જશે. નિયોનનું કેટલું થશે? નિયોન પરમાણુ ક્રમાંક એનો 10 છે, તો એનું આણ્વીય દળ જે કેપિટલ એમ થઈ જશે એનું 20. O2નું કેટલું થઈ જશે? 32. ચલો, તો આ વેલ્યુ આપણે લઈને દાખલો ગણીશું. તો સૌ પ્રથમ આપણે અહીંયા ડાયઓક્સિજનના મોલની સંખ્યા જોઈશું. તો ડાયઓક્સિજનના મોલની સંખ્યા શોધવા માટે તો મોલ બરાબર અહીંયા એન બરાબર સૂત્ર આપણે વાપરીશું. સૂત્ર કયું વપરાશે? મોલ શોધવાના છે, તો એન જે મોલ છે, તો એન બરાબર આપણને સૂત્ર આગળ જોયું હતું, small m by capital M. આ વેલ્યુ મૂકીશું એટલે આપણને જે બી જવાબ મળશે એની અંદર આપણને મોલનો જવાબ મળશે. તો સ્મોલ એમ બરાબર આપણને 70.6 જે દાખલામાં આપેલું છે, કેપિટલ એમ જે આપણે O2નું આણ્વીય દળ શોધ્યું 16 દુ 32. તો જે આપણને આ રીતના આપણે દાખલો ગણીશું તો આપણને જવાબ મળશે 2.21 મોલ. એવી રીતના આપણે નિયોન માટે શોધીશું તો નિયોનનો કેપિટલ એમ જે છે, નિયોનનો પરમાણુ ક્રમાંક 10 છે, એનું આણ્વીય દર છે 20. તો કેપિટલ એમ બરાબર આપણે લખીશું 20 અને સ્મોલ એમ બરાબર 167.5 ગ્રામ જે આપણને આપેલું છે. તો એ બંનેનો જવાબ અહીંયા મોલમાં આપણને મળે છે 8.37 મોલ. ડાયઓક્સિજનનો મોલ અંશ. હવે મોલ અંશ આપણે શોધવાનો છે એક્સ. મોલ અંશનું સૂત્ર છે એક્સ બરાબર N1 divided by small n, જે આપણે હમણાં લાસ્ટમાં જોયું. તો N1 બરાબર આપણને શું મળ્યું? 2.21. અને સ્મોલ એન બરાબર આપણે શું લઈશું અહીંયા? કુલ મોલ, એટલે કે N1 N2 જેટલા બી આપણે એન મોલ અંશ હશે એ દરેક મોલનો સરવાળો. તો આપણી પાસે બે મોલ છે, એક તો 8.37 અને બીજું છે 2.21. તો બંનેનો અહીંયા સરવાળો થશે. અને N1 બરાબર જે આપણને N1 સૌ પ્રથમ મળ્યું તે સૌ પ્રથમ આ શું થશે? N1. તો આપણે આને લઈ લઈએ N1 અને આ થઈ જશે આપણું N2 લઈ લઈએ, આને લઈ લઈએ N2. ચલો, મોલ અંશ બરાબર N1 by કુલ મોલનો સરવાળો. તો આ રીતના આપણે મોલ અંશ ડાયોક્સિજનનો જોઈએ તો ડાયોક્સિજનનો આપણને જવાબ મળે છે 0.21 અને નિયોનનો મોલ અંશ જે આપણને મળે છે 0.79. તો 8.37 ભાગ્યા 2.21 અને કુલ મોલ. અહીંયા થોડું તમે જોઈ લેજો એટલે એકદમ સહેલું છે. વૈકલ્પિક રીતે જો નિયોનનો મોલ અંશ શોધવો હોય તો નિયોનનો મોલ પહેલાંનો જો આપણે મોલ અંશ શોધી દઈએ, બીજાનો શોધવા માટે જે પહેલો જે આન્સર છે એને વનમાંથી બાદ કરતાં આપણને બીજાનો જવાબ મળી જાય છે, જે અહીંયા આપણને આપેલો છે 0.79, 1 માઇનસ 0.21. હવે આપણે શોધવાનું છે વાયુનું આંશિક દબાણ. તો આંશિક દબાણ શોધવા માટે આપણી પાસે અહીંયા સૂત્ર છે મોલ અંશ ગુણ્યા કુલ દબાણ, જે આપણે લાસ્ટમાં સૂત્ર મેળવ્યું કે એક્સ ઇન્ટુ પી કુલ. સૂત્ર શું વાપરીશું અહીંયા? વાયુનું આંશિક દબાણ એટલે કે P1 બરાબર મોલ અંશ એક્સ ગુણ્યા કુલ દબાણ એટલે કે પી કુલ. દરેકમાં કયું સૂત્ર વાપરવાનું છે એ તમારે અહીંયા લખી દેવાનું છે, પી કુલ. તો સૌપ્રથમ આપણે જોઈશું ડાયઓક્સિજનનું આંશિક દબાણ. તો 0.21 જે આપણને મોલ મળ્યો, મોલ અંશ હમણાં લાસ્ટમાં જે મળ્યો તે એક્સ વનની વેલ્યુ. તો મોલ અંશ બરાબર આપણે અહીંયા 0.21 લખીશું અને દબાણ આપણને સંખ્યાની અંદર આપેલી છે 25 બાર, તો બંનેનો ગુણાકાર કરશો એટલે આપણને જવાબ મળે છે 5 3 0.79, જે આ જવાબ મળ્યો એ ગુણ્યા 25 બાર, તો જવાબ મળે છે 19.75 બાર. તો આ રીતના આપણે દાખલો સોલ્વ કરી શકીએ છીએ. તો આ રીતના બીજા પણ તમે એક્ઝામ્પલ લઈને આવા દાખલા ગણી શકો છો. અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીશું. All of you, thanks.